જવાનું થયું. ગુરુદેવનો આશ્રમ બહુ મોટો, પૂજ્યપાદ મુક્તાનંદજી બાપુ જેમનો આશ્રમ બહુ મોટો, એટલે એમાં સુંદર મજાની નાળિયેરીની બાગો અને નાળિયેરીની બાગો વચ્ચે કેળનું ઝાડ. જો સંતની દ્રષ્ટિ કેવી હોય, સાધુની દ્રષ્ટિ કેવી હોય, ને એક નાનકડું આપને ઉદાહરણ આપું અમારા ગુરુદેવનું. તો ત્યાં નાળિયેરીઓ અને નાળિયેરીઓની વચ્ચે કેળનું ઝાડ, અને કેળની ઝાડ ઉપર એટલા બધા કેળાની લૂંબુ લાગી હતી એક બે બાજુ, એટલે કેળ કેળનું ઝાડ છે નીચે પડી ગયું. થોડેક આકે યજ્ઞશાળા, યજ્ઞશાળામાં બાપુને રોજ જવાનું આવવાનું, અને એમાં બે ચાર વખત હું ત્યાંથી નીકળ્યો એટલે મને એમ થયું કે અહીંયા કંઈક ટેકો, કેળના ઝાડને ટેકો ભરાવી દેવો જોઈએ. જોજો સંતની દ્રષ્ટિ કેવી હોય, આપણી દ્રષ્ટિ અને સંતની દ્રષ્ટિમાં કઈ જગ્યાએ ફરક છે એનો નાનકડો આપને એક દાખલો હું આપું છું. તો એ કેળનું ઝાડ, કેળનું ઝાડ પડી ગયું એટલે મને એમ થયું કે આને ટેકો ભરાવી દઉં, જેથી કરીને ઓલા જે કેળાની લૂંબુ આવી છે ને એ નીચે નીચે એને જીવ જંતુઓ જે છે એને ખરાબ ન કરે, આના માટે થઈ અને મેં ત્યાં છોકરા અમારા કામ કરે બે ચાર, એમને મેં કીધું ભાઈ કરસનને જે છે ને આપણા છોકરા, એમને મેં કીધું કે ભાઈ એક ટેકો લાવો, આપણે આ કેળનું ઝાડ નીચે પડી ગયું એને થોડોક ટેકો ભરાવી દઈએ, એટલે જે એની અંદર જે લૂંબ આવી છે કેળાની, જે કેળાના ફળ આવ્યા છે નીચે અડે નહીં અને બગડે નહીં, જીવ જંતુઓ જે છે એને ખાય નહીં અને એને બગાડે નહીં. આવું જ્યાં અમે એ ટેકો લાવ્યા અને બાપુને યજ્ઞશાળામાંથી બહાર નીકળવાનું, બાપુ યજ્ઞશાળામાંથી બહાર નીકળ્યા એટલે ત્યાં જ્યાં કેળના ઝાડ પાસે અમે બધા સમારકામ કરતા હતા ત્યાં આવીને ઊભા, ગાડી ઊભી રાખી, નીચે ઉતર્યા, ભાઈ શું કરો છો? એટલે મેં કીધું બાપુ આ કેળનું ઝાડ પડી ગયું છે, એને ટેકો મારી દઈએ તો સરસ મજાની લૂંબ છે એ નીચે જીવ જંતુઓને બગાડી ન શકે. એટલે બાપુ ખડખડાટ હસવા માંડ્યા. એ કે ભાઈ હું શું તમારા એક માટે છું?
હા, વાહ વાહ
હું માત્ર તમારા એક માટે છું? એ લૂંબ એટલા જ માટે પડી ગઈ કે ત્યાં કેટલાય જીવ જંતુઓ છે એની રાહ જોતા.
વાહ વાહ, જય હો.
સંત માત્ર એક માટે નથી, અમે બધા માટે છીએ. મેં કેટલા દિવસથી એ જોઈ છે, પણ એને એમનેમ પડી રહેવા દ્યો, જેટલું એના ભાગનું હશે એ ખાશે અને તમારા ભાગનું હશે તમને મળશે. આ સંતની દ્રષ્ટિ. એ એમનેમ રહેવા દ્યો. બસ જ્યાં ક્યારેક ક્યારેક મારી